ભાભર જનસેવા કેન્દ્રની દયનીય હાલત, સફાઈનો અભાવ. સરહદી વિસ્તાર ભાભરની હાલત દિન પ્રતિદિન કફોડી થઈ રહી છે. આ શહેર વિકાસની રાહ જોઈને બેઠું છે, પરંતુ નેતાઓને ભાભરની જાણે કાંઈ જ ફિકર ના હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે અહીં આવેલા જનસેવા કેન્દ્રમાં અંદર ફર્નિચર કરેલા દરવાજાના પણ ઠેકાણા નથી અને ખુલ્લા કમ્પાઉન્ડમાં આંકડા તેમજ બોરડી તેમજ કાંટાળા બાવળો અને ચોમાસા દરમિયાન ઉગેલ ઘાસની સફાઈ કરવાનો પણ અભાવ છે. જ્યારે બીજી બાજુ રખડતા ઢોર પણ અહીંયા ખુલ્લેઆમ ઘાસ ચરતા હોય છે અને આ સેવા કેન્દ્રમાં દરેક નાગરિકને કોઈના કોઈ સરકારી કામ અર્થે આવવાનું જ હોય છે. તેમાં સિનિયર સિટીઝનોનો પણ સમાવેશ થાય છે અને તે દરમિયાન આવા રખડતા ઢોર કોઈનો જીવ લેશે તો જવાબદારી કોની રહેશે? જ્યારે દિવાલની બાજુમાં બનાવેલા પતરાના શેડના પણ કેટલાક પતરા તૂટી ગયા છે, જેની પણ કોઈ સાર સંભાળ લેતું નથી. માટે જવાબદારી વહીવટીતંત્ર દ્વારા જનસેવા કેન્દ્રની સત્વરે સંભાળ લે તે ઈચ્છનીય છે. Reporter Siddharajsinh K Rathod, DT News Live 24, Bhabhar, Banaskantha.